હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટની કુલેર. શ્રાવણ મહિનામાં શીતળા સાતમનું વ્રત માતા પોતાના બાળકની તંદુરસ્તી માટે કરે છે અને સ્વસ્થ રહે તેના માટે કરે છે. શીતળામાને કુલેરની પ્રસાદી ધરાવીને પૂજા કરવામાં આવે છે અને ઠંડુ ભોજન લઈને એકટાણું કરે છે. સૌથી પહેલાં આપણે મોટા બાઉલમાં એક વાટકો ઘઉંનો લોટ ઉમેરીશું. તેમાં અડધો વાટકો ગોળ, એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો હતો તો તેનો અડધો વાટકો આપણે ગોળ ઉમેર્યો છે. હવે તેમાં ઘી ઉમેરી દઈએ. અડધો વાટકો ગોળ ઉમેર્યો તો તેનું અડધું આપણે ઘી ઉમેરીશું. સાતમના દિવસે ઘી ગરમ કરીને લેવામાં આવતું નથી, તો આ રીતના જ ઘી ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા ઘઉંના લોટમાં ગોળ અને ઘી સરસ રીતના મિક્સ થઈ ગયું છે. મેં આ રીતના કુલેર છૂટી જ રાખી છે. તમારે કુલેરના લાડવા વારવા હોય તો તમે લાડવા પણ વારી શકો છો. હવે તૈયાર છે ઘઉંના લોટની કુલેર. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.